ગાય ભેંસ દૂધ વૃદ્ધિ મંત્ર, મનપસંદ પત્ની પ્રાપ્તિ પ્રયોગ અને ગર્ભસ્તંભન પ્રયોગ, ત્રણેય બાબત અઘોર મંત્ર તંત્ર સાધના વિશે જોઈશું આ વિડીયોમાં, તો વિડીયોને ધ્યાનથી સાંભળશો. સૌપ્રથમ જોઈએ ગાય ભેંસ દૂધ વૃદ્ધિ મંત્ર તંત્ર પ્રયોગ. રવિવારના દિવસે સૂર્યોદય થતાં પહેલાં ઘાસ લાવવું અને મંત્રથી એકસો આઠ વાર ઘાસને અભિમંત્રિત કરવું. તે ઘાસ ગાય ભેંસને ખવડાવવામાં આવે તો દૂધમાં અવશ્ય વધારો થાય છે અને ટાઈમ મુજબ અવશ્ય દૂધ આપશે. હવે તેમનો મંત્ર જોઈએ. ઓમ નમો હુમ કારિણી પ્રસવ ઓમ શીતલામ. હવે જોઈએ મનપસંદ પત્ની પ્રાપ્તિ પ્રયોગ. કોઈપણ માસની અંધારી ચૌદસની રાત્રે કેળ નીચે બેસી મંત્રનો અગિયાર હજાર એક વખત જાપ કરી સિદ્ધ કરવામાં આવે તો સાધકને પોતાના મનપસંદની કન્યા એટલે કે પત્ની મળે છે. હવે જોઈએ મંત્ર. ઓમ ક્લીમ વિશ્વાસુ ગંધર્વ રાજ સર્વ કન્યા નામ માધ્યપતયે મયા ભીલિશિતામ ભાર્યો દેહી સ્વાહા. હવે જોઈએ ગર્ભસ્તંભન પ્રયોગ. આ મંત્રને એક હજાર એક વાર જાપ કરી સિદ્ધ કરી લેવો. ત્યારબાદ અંધારી તેરસે ધતુરાનું મૂળ લાવી રતિક્રિયા કમરમાં બાંધવું. આમ કરવાથી પોતાની સ્ત્રીને અવશ્ય ગર્ભ રહેશે. મંત્ર ઓમ હ્રીમ ગર્ભધારણી ગર્ભસંભય કુરુ કુરુ સ્વાહા. મિત્રો, આ ચેનલનો ઉદ્દેશ કોઈ વહેમ અંધશ્રદ્ધા ફેલાવવાનો નથી, પરંતુ અંધશ્રદ્ધાના વહેમોને દૂર કરે છે. ફક્ત એક નાના મંત્ર તંત્ર પ્રયોગથી ઘરે બેઠા જિંદગીને આસાન બનાવી શકાય તે હેતુથી આ વિડીયો બનાવવામાં આવે છે, તો તે ખાસ નોંધ કરી લેવી. મંગલ ભવતુ. આ વિડીયો સારો લાગે તો તમારા સગાવાલા મિત્ર સંબંધીમાં જરૂરથી શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરશો. Thank you.